સાબરકાંઠા સહિત રાજ્યભરમાં ઘઉંના રેકોર્ડ બ્રેક વાવેતર બાદ તેની ખરીદી માટે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પ્રતિ વીસ કિલોએ પાંચસો સત્તરના ટેકાના ભાવથી ઘઉં ખરીદવા માટેની રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ છે. આ પ્રક્રિયા આગામી માર્ચ સુધી યથાવત રહેશે. તેમજ સાબરકાંઠા જિલ્લામાં નવ જેટલા સેન્ટરો ઉપર ઘઉંની ખરીદી કરવા માટેની તૈયારીઓ શરૂ થઈ છે. આ પ્રક્રિયા સાથોસાથ સાબરકાંઠાની મોટાભાગની તમામ ગ્રામ્ય પંચાયતમાં આધાર કાર્ડ સહિત સાત બાર આઠ અ અને બેંકના કેન્સલ ચેક થકી તદ્દન નિઃશુલ્ક રીતે ઘઉંના રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એક તરફ આ વર્ષે ઘઉંના પાકમાં ચાર હજાર હેક્ટરનો વધારો થયો છે, તો બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે ઘઉંના પાકોમાં નુકસાન ના જાય એ માટેના આ પ્રયાસ સમગ્ર કિસાન જગત માટે આર્થિક રીતે સદ્ધરતાનો પર્યાય બની રહે છે તે નક્કી છે. કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવા માટેનું.
સરકારશ્રી દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર છવ્વીસ સત્યાવીસ અંતર્ગત ઘઉંની ખરીદી માટે એક બે બે હજાર છવ્વીસથી એક ત્રણ બે હજાર છવ્વીસ સુધી નોંધણીની પ્રક્રિયા હાથ ધરેલ છે. નોંધણીની પ્રક્રિયા છે એ ગ્રામ્ય લેવલે સ્થાનિક કક્ષાએ વીસી મારફતે નોંધણી થશે. નોંધણી કરાવતી સમયે ખેડૂતોએ તેના આધાર કાર્ડ, સાત બાર આઠ અ વાવણી જે કોમોડિ જણસીની વાવણી કરેલ છે તે જણસીનો તલાટીશ્રીનો દાખલો અને તેઓના બેંકની વિગતમાં કેન્સલ ચેક અથવા તો પાસબુકની વિગતો ત્યાં વીસીઈને આપવાની રહેશે. વીસીઈને નોંધણી સમયે એક પણ પૈસાનું એને પેમેન્ટ કરવાનું રહેતું નથી તથા ખેડૂતોને બજારમાં ભાવ નીચા જાય અને આર્થિક નુકસાન ન થાય તે હેતુસર સરકારશ્રીએ તેઓને પોષણક્ષમ ભાવો મળી રહે તે માટે ઘઉંની ખરીદી એક ત્રણ ચાર બે હજાર છવ્વીસથી શરૂ કરનાર છે.
સાહેબ, શું ભાવ શું રહેશે?
સરકારશ્રીએ ટેકાના ભાવ પ્રતિ ક્વિન્ટલ પચીસો ને પંચ્યાસી રૂપિયા નક્કી કરેલ છે.